તો જુઓ, અહીંયા રૂમ રાખી લીધો છે મેં ટેન્ટમાં. ડિઝાઇન ને બધું મસ્ત છે અહીંયા. કેવો લાગ્યો આ રૂમ?
એક નંબર.
સરસ છે. વોશરૂમ બી છે.
ફટ પડ્યો. આજે ચાલ વિડિયો ઉતારે તારે આવતા હે. દક્ષ મજા આવે.
એ
બીક લાગે મને તો.
रुक जाओ, तीनों को साथ में लो. તમે નહીં આવતા? અંકલ, અંકલ, આપણો ઊંટ પાકિસ્તાન તો નહીં જતો રહે ને જેઠાલાલની જેમ?
પાકિસ્તાનમાં જતો રહ્યો પેલો ઊંટ. પાકિસ્તાન મફતમાં
સારું, કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
ડર લાગે છે તમને?
બિલકુલ બી ના. આ વસાની ડર લાગે.
હા,
આ ડર લાગે.
ગુડ. હા અંકલ, મૂકી ના દેતા ના, ગમે ત્યાં જતો રહે.
અંકલ તો મૂકી દેવા કે જાઓ પાકિસ્તાન. હા, પાડી સંદેશ તું પાડીશ.
ના પડું હું.
તું તો પાડે.
હું પાંચમી વાર બેઠી.
હું દસમી વાર બેઠો.
चल मेरे ऊंट चल.
ये अंदर वाला मस्जिद सबका.
कोई ऐसा बदमाश जो मुझे न जानता.
वो देखो छोटू छोटू के वाले इतने सारे
छोटू, ओ छोटू, भाग नहीं जाएगा ना?
के वाले में सारे उनके वो भी लाइक अंदर वाले दम में
<laughs> एटीट्यूड देखो भाई का एटीट्यूड. દક્ષુ તો આવી ગયો નહીં? આ બાકી જ કઈ નહીં, તો એની જોડે હું બેસી જઈશ.
હા, ના, હું ફરતી બેસી જઈશ.
આઈ એમ બેસિંગ.
આમ બેસી ગઈ.
હું બેસી જઈશ એની જોડે, વાંધો નહીં.
મારો ફ્રેન્ડ છે એટલે હું બેસીશ.
ના ના, it's okay, I will manage.
જો હાય કરે, પેલો ટાટા કરે છે. હાય હાય.
આટલું જ બસ. દક્ષુ, બાય બાય.
મમ્મીને ગયા?
મમ્મી ને અહીંયા છે કા?
ક્યાં ગયા?
ગયો રે મેળા મે ઓડિયા મે ઉડે રે ગુલાલ ગયો રે મેળા મે રે મારો રે વાળી રે મારોડી મંગાए તાણે લકારે રે વાળી રે સુર મેરે વાળે રન્ના ભાગ ગયો એ મેળા મે ઓડિયા મે ઉડે રે ગુલાલ ગયો રે મેળા મે કે ડમ ડમ બાજે ઢોલ.
Three, two, one.
One, start. Okay.
E.
ठीक है।
रात कुछ ऐसी रात न होगी, बिन बारिश बरसात न होगी, बारिश बरसात न होगी। આવો ને પધારો સા, આવો ને પધારો સા, આવો ને પધારો, આવો ને પધારો માર દેશ દેશ રે, આવો ને પધારો માર દેશ કેસરિયા બાલમો ચોડીલા બાલમ, આવો ની પધારો, આવો ની પધારો માર દેશ દેશની, આવો ની પધારો માર. એ તો હસીના હેવી કટવાળી, એ તો હસીના હેવી કટવાળી રે, મુસરે વાળો રે ના બાપ જોડીનો જવાબ નહીં, મુસરે વાળો રે ના બાપ જોડીનો જવાબ નહીં, જવાબ નહીં, જવાબ નહીં, જવાબ નહીં રે. ઓ.
તો અમે બધા રેડી થઈને નીકળી ગયા છીએ જેસલમેર કેમ્પમાંથી અને ત્યાં ચા સારી મળી નથી, તો હવે અહીંયા ચા બનાવીએ છીએ. અહીંયા બધા ચા બનાવે છે.
હા, એટલે આવી જાય.
જો
હા હા, વીડિયો વાળા બીજું કઈ ને કામ વાળા જ મળી રહે.
આમ નહીં કરતા, આમ જો, આમ આમ કેમેરો જતો રહ્યો, મૂક્યું નહીં.
જો આ ગળ્યું દૂધ બનાવ્યું અમે અને હવે કોફી તો ક્યાંય મળી નહીં, દૂધ પી લીધું અને પપ્પા માટે બધા માટે ચા બનાવે છે અંકલ.
કોફી બનાવી હતી, કોફી મળી નહીં છે. અંકલ બનાવે છે.
આ બધું જ અંકલે જ કર્યું છે.
એનું દૂધ આ હે ને, આ ક્વોલિટી જોઈ તમે?
એનું દૂધ પાતળું હે, આપણા જેવું નહીં.
આવ પાછું આ ગોલ્ડ એવી તો અહીંયા મળતી જ નહીં.
તેમને કીધું દૂધ જ
નામ પાછું ગોલ્ડ જ હતું કાલ હતી ને એનું તો
ના,
ગોલ્ડ હોય પણ
આજ
અલગ નામ જો
ગોલ્ડ નામ હે પણ અમૂલ હે.
ચા ઈ ચા નાખ્યો અરે વાત
આ લખ્યું જો, slim and trim,
રેવા દો.
એ ખોટું બાસ માસ.
slim and trim.
અરે
લાવ ને.
કાલ ગોલ્ડ હતી.
ખૂટશે.
ઘણા હે લા.
અમે લોકો રણુજા રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ.
દર્શન કરાવું સામે આવી.
હવે અમે અહીંયા મેગી બનાવવા માટે.
આરે શું કરે? પેલું એમનું નથી ધોવાનું.
ધોયું ધોવા તો ઓલા રીજે વોટર
આરામ ભરતા જા.
ઓલે રહ્યું, ઓલે કણા ફૂલ ફૂલ.
વોટર બેગ રે આ તુવારે.
આ નાખ દો મેગી. હા,
આપણે આયા છીએ સ્પેશિયલ રણુજાની મેગી ખાવા માટે,
પાંચસો કિલોમીટર દૂર રેતી.
સ્પેશિયલ અંકલના હાથની.
આજના માસ્ટર શેફ.
બે બે નાખી દો, તીખી હશે એટલી સારી જ લાગશે.
એ તો છેલ્લે એક વાર પછી નાખવા સારી લાગે, પછી
પાણી હજુ વેડું બસ થોડું.
પછી મિક્સ ના થાય એટલી સારી.
બની જાય પછી. આ પણ એ તો લાગે, સ્વાદ તો આવે ને.
પાણી જોશે હજુ મને લાગે. આ લે ને પાણી બોટલ પીવાની પડી જાય.
લાય પાણી બોટલ પીવાની.
મસાલો જેટલા હોય એટલા જ હોય. આ હતા બધું બે
લાય તો મન ચખાડ તો ખબર પડે.
ખબર ના પડી.
ખબર જ નહીં પડી ગયો યાર.
થોડી આલો જી.
કાચી નહીં લાગતી ને,
પેલું ચાની એડ આવે ને, થોડી થોડી ચાખવામાં બધી પતી જાય. હારું બધી ખાઈ રહે ને તો એને ખબર નહીં પડે
ચડી જઈએ.
ચડી જઈ લાગે,
કે ચડી કે ના ચડી.
દક્ષુ બહુ ખાય દક્ષુ.
ચડી ચડી.
લે દક્ષ લે ડીશ લે. ઓલી કાગળની ડીશ નથી.
એ દક્ષુ ચાક.
રમું લઈ આવું.
શાક કરો.
હવે મેગી રેડી થઈ ગઈ છે.
દીકરો તો ખાવા માંડ્યો.
તો અહીંયા જો મસ્ત ભેળ બનાવી દીધી છે,
રહેવા દે, ધૂળું દે.
ટેસ્ટી.
દોડતો નહીં.
સારી.
ખાવી હોય આવી જાય
હવ ખાવી હોય આવી જાઓ, મસ્ત ભેળ,
રાજસ્થાનમાં
રણુજા રણુજા સ્પેશિયલ ભેળ. તમારે ભેળ ખાવાની છે? ચલો તો થોડી મેગી બચી હતી તો પાછી બનાવી દીધી.
જો અહીંયા મસ્ત ડંકી છે,
વાસણ આવી છે ને બધા ઓલા ડીશ અંદર ડીશ
હેન્ડપંપ.
આઈ ગયા બધા નહીં ડીશ બે
અમારે ઘરે એક નખાઈ દેવી છે એટલે આરુભાઈ આવી રીતે પાણી ખેંચે.
એ બહુ અવાજ ના કરે પેલા
અને દસું વેસ્ટ ના કરી સારો.
આરુ જો અહીંયા ભરાઈ રહે, રહેવા દે, પાણી
આ કરતી જાય ને ધીમે ધીમે આ જાય સિસ્ટમ સારી.
નહીં જતું. હમ
લે કરજે આમ તો થોડું થોડું કરે એટલે થઈ
અહીંયા સામે આશ્રમ છે, અહીંયા જ અમે મેગી બનાવી. અહીંયા વાસણ ઉટકી દીધા.
હવે મેં કરી છે તો આબુ લેતું આબુ પાંચ રૂપિયા.
નાગણેચી માના મંદિરે નાગેણા પહોંચી ગયા છીએ.
એના પોકી જ આરતીના ટાઈમ સાત વાગે, સાત સાત વાગવા.
હા, આરતીના ટાઈમે પહોંચી ગયા છીએ. હા, મંદિર બહુ સરસ છે, અહીંયા જગ્યા બી બહુ મસ્ત છે. કેટલું મસ્ત છે નહીં? નાનું મન
આનો પ્લાન છે.
પ્લાન છે. હા, હમ હજુ બનશે એ રહ્યું, એ બાકી છે ને, એ હજુ બનશે.
દીકરા બે આમ જ્યાં. ના, અમે જેસલમેર છીએ. એ હારું.